ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના ખોડવદરી ગામે 3 માસ પૂર્વે બનેલ હત્યાના બનાવમાં આરોપીઓની ધરપકડની માંગ સાથે રેલી સ્વરૂપે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામે 3 માસ પૂર્વે એક માસૂમ બાળક ગુમ થયાની ઘટના સામે આવેલ, જે તે સમયે પોલીસ દ્વારા અપહરણનો ગુનો દાખલ કરી શોધખોળ શરૂ કરેલ અને ખોડવદરી ગામના પાણીના ટાંકામાં આ ગુમ થનાર બાળકનો મૃતદેહ મળી આવેલ, જે અનુસંધાને 3 માસ જેટલો સમય વીતવા છતાં હજી સુધી આરોપીઓની ધરપકડ થઈ નથી, જેને લઈ ઇમ્તિયાઝ ખાન પઠાણની આગેવાનીમાં ગારિયાધાર સ્થાનિક આગેવાનો અને જાગૃત નાગરિકો સહિત વિશાળ સંખ્યામાં શહેરના સિપાઈ હોલ ખાતેથી મામલતદાર કચેરી સુધી રેલી કાઢી આવેદનપત્ર અપાયું હતું. આ સમગ્ર મામલે મીડિયા સાથે વાત કરતા ઇમ્તિયાઝ પઠાણ દ્વારા જણાવાયું હતું કે આ કોઈ જ્ઞાતિ જાતિનું બાળક નહીં, પરંતુ ગુજરાતનું બાળક હતું અને ગુજરાતના કોઈ પણ બાળક સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય કોઈ પણ સંજોગે સાખી લેવામાં આવશે નહીં. જરૂર પડીએ ગુજરાત રાજ્યમાં ન ભૂતોના ભવિષ્ય તેવા કાર્યક્રમો અપાશે તેવી માંગ સાથે રજૂઆત કરાઈ છે.
જી સર. હાલો ઇમ્તિયાઝ.
રોલ ઇમ્તિયાઝ પઠાણ, કન્વીનર, મુસ્લિમ એકતા મંચ, ગુજરાત. આજ રોજ ભાવનગર જિલ્લાના ગારિયાધાર ખાતે એક મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો અને સાથે એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા અને આવેદનપત્રની રજૂઆત એવી હતી કે આજથી 3 માસ પૂર્વે ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામે એક 9 વર્ષનું માસૂમ બાળક સલીમ બુકેરાની હત્યા થઈ હતી અને 3 માસ જેટલો સમય વીતવા છતાં પણ આ હત્યારાઓ આજ સુધી પકડાણા નથી અને આ ગુનો ડિટેક્ટ થયો નથી. આ સંદર્ભે સરકારશ્રીને અને રાજ્યના ગૃહમંત્રીશ્રીને અમારી વિનંતી છે કે સત્વરે કાર્યવાહી કરી અને આ તપાસ સક્ષમ એજન્સીને હેન્ડઓવર કરી અને આ મરણ જનાર 9 વર્ષનું માસૂમ બાળક હતું તેને ન્યાય મળે, તેના પરિવારને ન્યાય મળે તે માટે કરી અને તુરંત આ આરોપીઓની ધરપકડ થાય તે માટે સક્ષમ એજન્સીના તપાસની સોંપણી કરવામાં આવે. 15 દિવસની અંદર આ આરોપીઓની ધરપકડ થાય તે પ્રકારની સરકાર કાર્યવાહી કરે તેના માટે મામલતદારશ્રીના માધ્યમથી અમે સરકારશ્રીને રજૂઆત કરી છે. આવનારા સમયની અંદર જો આ ગુનો ડિટેક્ટ નહીં થાય ને આની અંદર જો ઉદાસીનતા રહેશે તો કાયદા અને બંધારણની અંદર રહીને સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજ દ્વારા ગારિયાધાર ખાતે બહુ વિશાળ સંખ્યાની અંદર હાજર થઈને ફરીવાર રજૂઆત કરશું અને જો જરૂર પડે તો ગારિયાધારથી ગાંધીનગર સુધી કૂચ આપવાનો કોલ પણ આપવાની ફરજ મુસ્લિમ સમાજ દ્વારા પડશે. એટલે ન છૂટકે આ કાર્યક્રમો અમારે દેવા પડે, એના કરતાં આ રજૂઆતને અમારી ગંભીરતાથી ધ્યાને લઈ અને પોલીસ સત્વરે આની અંદર કાર્યવાહી કરે અને આરોપીની ધરપકડ થાય ત્યારબાદ પણ ફાસ્ટેગ કોર્ટમાં આ કેસને ચલાવી અને તુરંત આ કેસનો નિકાલ થાય, આરોપીઓને કડક સજા થાય અને ભવિષ્યની અંદર કોઈ બાળક સાથે કોઈ આવું દુષ્કૃત્ય કરવાની હિંમત ન કરે એ પ્રકારની કાર્યવાહી આરોપીઓ ઉપર થાય તેવી અમારી માંગ છે. આ તકે અમે તંત્રને પણ જ્યાં ક્યાંય પણ સમાજની સહકારની જરૂર હોય ત્યાં અમે સંપૂર્ણપણે સહકાર દેવા તૈયાર છીએ. સંપૂર્ણપણે અમે એમને સાથ આપીએ છીએ. પહેલેથી લઈને છેલ્લે સુધી અત્યાર સુધીમાં જે કાંઈ પણ તંત્રએ સહકાર માંગ્યો છે એમાં મુસ્લિમ સમાજ હંમેશા કદમથી કદમ મિલાવી, ખંભેથી ખંભો મિલાવીને એમની સાથે રહ્યો છે અને ભવિષ્યની અંદર પણ આમાં ક્યાંય પણ અમારી જરૂર હોય અમે સાથે છીએ. પણ આમાં ક્યાંય પણ આ બાળકની હત્યારાઓને પકડવાની અંદર કોઈ પણ પ્રકારે અમે ક્યાંય પાછી પાની કરવા માંગતા નથી અને ક્યાંય આની અંદર કાચું કાપવા માંગતા નથી. એટલે તુરંત આ મામલાની ગંભીરતાને ધ્યાને લઈ અને સરકાર સત્વરે કાર્યવાહી કરે અને આરોપીઓની તુરંત ધરપકડ થાય આવી અમારી આજની માંગ અને આજની રજૂઆત હતી.